ચુડા નદીકાંઠે મટુમાંનાં મંદિર પાસે રહેતા પરિવાર પર આભ ફાટ્યું. પ્રતાપભાઈ કાવેઠિયાના પુત્ર અને પુત્રી રમતા રમતા કૂવામાં પડી જતા મોતને ભેટ્યા હતા. વિચરતી અને વિમુક્ત જાતિના દેવીપૂજક પરિવારોના બાળકો કૃણાલ પ્રતાપભાઈ કાવેઠિયા, તેઓ વિજયનગર પ્રાથમિક શાળા નંબર 4માં અભ્યાસ કરતો હતો અને રોશની પ્રતાપભાઈ કાવેઠિયા કૂવામાં પડી જતા મોત થયું હતું. મોતને ભેટનાર બંને બાળકો ચુડા વિજયનગર મટુમાનના મંદિર પાસેથીથી રમતા રમતા ક્યાંક નીકળી ગયા હતા, ત્યારે તેમના પરિવારના લોકો તથા અન્ય ઉપસ્થિત લોકોને બાજુમાં આવેલ ગાંડા બાવળની આડમાં ભાડિયા કૂવામાં પડી ગયા હોવાની પ્રબળ શંકા જતા આ બાબતે શોધખોળ હાથ ધરી હતી. ત્યારે જાણવા મળ્યું કે તેમના પરિવારના જ ભાઈ અને બહેન એમ બે બાળકોના મોતથી પરિવારજનો પર આભ ફાટી પડ્યું હતું. ઘટનાની જાણ થતાં ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચ જાડેજા અને તેમની ટીમ, હોમગાર્ડ જવાનો અને ગ્રામજનો દ્વારા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારબાદ કૂવામાં પાણી વધારે હોવાથી તેને ઊંચેલી મૃતકોની બોડીઓને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને મૃતકોની બોડીઓને ચુડા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી. ત્યારે ચુડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
બેન સુડાથી બોલું છું.
શું ઘટના બની અહીંયા?
શું ઘટના બની? કાલ 4, 4:30 વાગે છે મારા બાબા પડી ગયા હતા કૂવા. છોકરી છોકરો બે, બે બિન બાબો બે પડી ગયા કૂવામાં અને જીવાય બી જતો રહ્યો.
અમને ખબર નથી.
અમને ખબર નથી.
અમે જોવા ગયા તા, અહીંયા હતા જ નહીં.
સગનભાઈનો કૂવો કહેવાય છે અને કાંઠા વગરનો છે, બાંધ્યો નથી.
કેટલી વખત
કેટલી વખત કીધું પણ માન્યા નહીં.
માન્યા નહીં.
તો આટલી વિનંતી છે, કાં બંધાઈ દો કૂવો અને કાં તો બુરાઈ દો. આટલી આજ તો અમારી સાથે આવું થયું, કાલ બાળકો બીજા બી થાય. અમારીથી નથી જોયું જવાતું, બીજાથી જેમ જોવા છે. મારી આટલી આટલી વિનંતી છે.